Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું કાચી કેરીનો મુરબ્બો. કાચી કેરીનો મુરબ્બો એવી રીતે આપણે બનાવીશું કે આપણે એને આખું વરસ સુધી સાચવી પણ શકીએ અને બરણીમાં રાખ્યા બાદ એમાં બિલકુલ પણ ફૂગ ન ચડે એ રીતે આપણે આજે ચાસણી બનાવ્યા વગર કટકીનો, કાચી કેરીની કટકીનો આપણે મુરબ્બો બનાવીશું અને એકદમ ટેસ્ટી બને છે. થેપલા, રોટલી, ભાખરી જેની સાથે તમને ફાવે એની સાથે તમે આ કટકીનો ટેસ્ટી એવો મુરબ્બો ખાઈ શકો છો અને આખું વરસ સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ, એકદમ જો ડોટ્સ ડોટ્સ દેખાય, સફેદ કલરના ડોટ્સ દેખાય એવી આપણે કાચી કેરી લીધી છે અને આ કેરી આપણે રાજાપુરી કેરી લીધેલી છે. એનો મુરબ્બો જો બનાવવામાં આવે ને તો એકદમ એ ટેસ્ટી બને છે અને આખું વરસ સુધી બગડતો પણ નથી, કારણ કે આ જે કાચી કેરી હોય છે એમાં ખટાશ વધુ પડતી હોય છે. તો આમચૂર પાવડર પણ જ્યારે આપણે બનાવીએ ત્યારે પણ આ કેરીમાંથી તમે આમચૂર પાવડર પણ બનાવી શકો છો અને આ સિવાય આપણે ખમણેલો મુરબ્બો અથવા તો આ રીતે કાચી કેરીના ટુકડાનો મુરબ્બો પણ કરી શકીએ છીએ. અહીંયા આપણે કાચી કેરીના ટુકડાનો મુરબ્બો કરવાનો છે, તો એના માટે થઈને બે કેરીને હું આ રીતે પહેલાં વહેલાં ધોઈને ક્લીન કરી લીધેલી છે અને ત્યારબાદ આપણે એની આ રીતે છાલ છે એની પાડી લેશું. જે રીતે તમને ફાવે એ રીતે તમે એની ઉપરની છાલ છે એ ઉતારી શકો છો. જો બે કેરીની છાલ આપણે પાડીને રાખી દીધેલી છે. હવે આ છાલને આપણે એક બીજી પ્લેટમાં લઈને સાઈડમાં રાખી દઈશું અને આ જે કેરી આપણે લીધેલી છે એ કેરીના આપણે ટુકડા કરીશું. તો અહીંયા આપણે બે કેરી લઈ લીધેલી છે. પહેલાં એક લાંબી એવી આ રીતની સ્લાઈસ આપણે કાપીશું કેરીની અને આ રીતે આપણે એના સ્ક્વેરમાં ટુકડા કરી દઈશું. તમને આ રીતે ફાવે તો તમે આ રીતે કાપી શકો છો. તમને હાથેથી નોર્મલી જે એક એક સ્લાઇસ કરીને ટુકડા ફાવે તો એ રીતે પણ તમે ટુકડા કરી શકો છો. જો આ રીતના બહુ મોટા પણ નહીં અને સાવ નાના પણ નહીં એવા આપણે ટુકડા કરવાના છે. જો મીડિયમ સાઇઝના ટુકડા, કારણ કે બહુ મોટા ટુકડા કરશો તો પણ ખાવામાં પ્રોબ્લેમ થશે અને નાના ટુકડા કરશું તો જ્યારે આપણે કેરીને બાફીએ છીએ ત્યારે એકદમ ઘેંસ થઈ જશે, એવું ન થાય એ રીતે આપણે કેરીના ટુકડા કરવાના છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે કાચી કેરી જે બે છાલ પાડીને રાખી હતી એ બેના ટુકડા કરી લીધા. જનરલી અહીંયા મેં એક કિલો કેરી લીધેલી છે. તમે કેરીનું જે માપ લીધું હોય એ પ્રમાણે તમે ખાંડનો ભૂકો લઈ શકો છો. અહીંયા આપણે એક કિલો કેરી મેં અહીંયા બાઉલમાં સેટ કરીને રાખી છે, એટલે કે હું અહીંયા એ પ્રમાણે માપ બતાવીશ એ રીતે આપણે અહીંયા મુરબ્બો બનાવીશું. અને આ જે બે ગોઠલા છે એને આપણે સુકવણી કરી અને એમાંથી આપણે ગોઠલીનો મુખવાસ પણ બનાવી શકીએ છીએ. ગોઠલીના મુખવાસની રેસીપી તમે ચેનલ પેજ પર જઈને જોઈ શકશો અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક તમને આપેલી હશે.
અહીંયા ગેસ સ્ટાર્ટ કરી અને આપણે એમાં એક કળસા જેટલું મેં પાણી એડ કરેલું છે એક મોટા વાસણમાં. અને બને ત્યાં લગી મિત્રો સ્ટીલનું વાસણ જ લેશો. સ્ટીલના વાસણમાં કાચી કેરી છે એ બાફવાની છે આપણે અહીંયા. તો આ રીતે આપણે ગરમ પાણી કરી થવા દેશું. જ્યાં સુધી આપણે કેરી છે એકદમ બફાઈ ન જાય ત્યાં સુધી આપણે એ ગેસ સ્ટાર્ટ રહેવા દેશું. તો અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ મેં રાખેલી છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ કાચી કેરીના ટુકડાને બફાવા દેશું. એ બફાય એ માટે થઈને મેં પિંચ જેટલું, એટલે કે થોડુંક એવું ચપટી જેટલું મીઠું એની અંદર એડ કરેલું છે, જેને કારણે એનો ટેસ્ટ છે કેરીમાં બેસી જાય અને તમારો મુરબ્બો છે એકદમ સરસ એવો ટેસ્ટી બને. તો અહીંયા આપણે કાચી કેરીને પાણીમાં આ રીતે બાફી લેવાનું છે. એ બફાય ત્યાં સુધીમાં આપણે ધીમો ગેસ કરી અને ત્યાં સુધીમાં આપણે એનું માપ જોઈ લઈએ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે બાઉલ ભરીને કે કાચી કેરીના ટુકડા લીધેલા હતા એ જ બાઉલ ભરી અને આપણે ખાંડ લેવાની છે. પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે એક કિલો કેરી હોય તો એક કિલો જ ખાંડ જોઈએ એવું જરૂરી નથી, કારણ કે એમાંથી બે ગોઠલા નીકળી જતા હોય છે. તો એ બે ગોઠલાનું માપ દૂર કરીને એ પ્રમાણે આપણે ખાંડ લેવાની છે. તો એક બાઉલ આખું કાચી કેરી હતી તો મેં પોણા બાઉલ જેટલી ખાંડ છે એ લીધેલી છે. ત્યાં સુધીમાં આપણે માપ જે ખાંડનું લીધું ત્યાં સુધીમાં આપણે જોઈ શકીએ છીએ કેરી છે એ કમ્પ્લીટ બફાઈ ગઈ છે. આપણે જોઈ શકીએ છીએ કેરીનું કલર પણ એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે અને આ રીતે તમારે ચમચીમાં લઈને ચેક કરી લેવાનું છે. તો આપણે જો આ રીતે ચાકાની મદદથી જોઈ શકીએ છીએ, આરામથી ચાકાથી કેરી છે એ બફાઈ ગયેલી આપણને દેખાઈ રહી છે અને આંગળીથી દબાવતા પણ આપણે જોઈ શકીએ છીએ એકદમ ટુકડા સરસ રીતે બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એક બાઉલમાં આપણે ગરણી રાખી દઈશું અને એ ગરણીમાં આપણે આ બધી જ કેરી બફાયેલી છે એ લઈ લેવાની છે. હવે જો કેરી જ્યારે બફાઈ ગઈ હોય ને એ બાદ આપણે મિનિમમ પંદરથી વીસ મિનિટ આપણે એને ઠંડી પડવા દેવાની છે, કારણ કે ઠંડી થઈ ગયા બાદ જો તમે બનાવશો ને તો એ મુરબ્બો સરસ બનશે, નહીંતર એ મુરબ્બો ઘેંસ થઈ જશે, એટલે કે એક રસ થઈ જશે. પણ જો આપણે ટુકડા મોઢામાં આવે એ રીતનો જો મુરબ્બો બનાવવો હોય તો એને આપણે ઠંડુ પડવા દેવું પડશે. તો આ રીતે આપણે એને ઠંડો પડવા દેશું અને રેસીપીમાં મિત્રો લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, હજુ એક પ્રોસેસ આપણી કરવાની બાકી જ છે. તો એના માટે થઈને પહેલાં વહેલાં આપણે એ જ જે સ્ટીલનું બાઉલ હતું એને લૂછી, ધોઈ, લૂછી અને ક્લીન કરી અને એની અંદર આપણે પહેલાં વહેલાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. એક ચમચી જેટલું ઘી એડ કરવાનું કારણ એ છે કે જ્યારે પણ આપણે એની અંદર ખાંડ એડ કરીએ છીએ અને એક તારી ચાસણી આપણે જે એની બનાવીએ છીએ ગરમ કરતાં જે એની ચાસણી લાસ્ટમાં જે થાય છે એ બાઉલમાં ચોટે નહીં ને એ માટે થઈને આ ઘી એડ કરવું ફરજિયાત છે. આ રીતે ઘી તમે જો એડ કરશો અને આ રીતે ગેસ સ્ટાર્ટ જ્યારે કરી દો ને ત્યારે ઘી બધું જ ઓગળી જશે અને ફરતી કોર બાઉલમાં છે એ ચોંટી જશે અને આપણો મુરબ્બો છે એ બાઉલમાં બિલકુલ પણ ચોંટશે નહીં. તો આ રીતે આપણે ઘી એડ કરી અને ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દેવાની છે.
શા માટે બંધ કરવાની છે એ પણ આપણે આગળ વાત કરીશું. તો અહીંયા આપણે જેટલી કાચી કેરી લીધેલી હતી એના પોણા ભાગની ખાંડ લીધેલી છે, એ ખાંડ આપણે આની અંદર મિક્સ કરી દેવાની છે. આ બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને જ્યારે પણ બફાયેલી આ જે કાચી કેરીના ટુકડા છે એ ઠંડા પડી જાય એટલે તરત એમાં આ રીતે ખાંડ એડ કરી અને આપણે એને અડધી કલાક માટે રહેવા દેશું. ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ કે બાફેલું જે કાચી કેરી બાફેલું પાણી જે છે એકદમ ટેસ્ટી હોય છે. આ પાણીને આપણે બિલકુલ પણ ફેંકી દેવાનું નથી, એનો ઉપયોગ કરી લેવાનો છે. એમાં ખાંડનો ભૂકો એડ કરી અને એનું શરબત તમે બનાવી શકો છો. હવે ખાંડ છે એ કેરીના બધા જ ટુકડામાં ભળી જાય ત્યાં સુધી મિક્સ કરી અને આપણે એને ઢાંકી અને મિનિમમ અડધી કલાક માટે રેસ્ટ થવા દેશું. તો અડધી કલાક પછી આપણે જ્યારે જોશું ને તો જો આ રીતનું પાણી થઈ ગયું હશે, ખાંડનું બધું જ પાણી આ રીતે દેખાઈ જશે આપણને, એટલે કે ખાંડ અને કેરી બે મિક્સ થતાં આ રીતના ખાંડનું પાણી આપણને જોવા મળશે. હવે આ રીતે પાણી થઈ જાય એટલે આપણે તરત જ ગેસ સ્ટાર્ટ કરી દેવાનું છે. મિત્રો, જ્યારે પણ આપણે કેરીનો મુરબ્બો બનાવીએ ને ત્યારે આ રીતે જો પ્રોસેસથી તમે કાચી કેરીનો મુરબ્બો બનાવશો ને તો આખું વરસ સુધી બગડશે નહીં અને એકદમ ટેસ્ટી લાગે છે આ મુરબ્બો. તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ મુરબ્બાની રેસીપી તમને કેવી લાગી છે. હવે અહીંયા આપણે જોશું, હાથમાં આ રીતે ચેક કરશું તો બિલકુલ પણ ચિકાસ નથી, એટલે પાણીનો ભાગ આપણે જોઈએ છે એ પાણીના ભાગને આપણે બાળવાનો છે અને મુરબ્બાનો કલર સરસ આવે એટલા માટે થઈને ચારથી પાંચ તાતણા મેં કેસરના એડ કરેલા છે. કેસર નાખવું ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો જ તમે એડ કરજો, બાકી ન હોય તો પણ તમે એને સ્કીપ કરી શકો છો, નાખવું જરૂરી નથી. અહીંયા ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે અને ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર આપણે કાચી કેરીની જે ટુકડી છે એની અંદર ચાસણી વ્યવસ્થિત રીતે ભળી જાય એ રીતે આપણે મુરબ્બો અહીંયા બનાવવાનો છે. એટલે કે અલગથી આપણે ચાસણી બનાવેલી નથી, પણ અહીંયાના અહીંયા કેરીના ટુકડાને મિક્સ કરીને જ આપણે એકી સાથે એ કામ પૂરું કરવાનું છે. અહીંયા જ્યારે પણ આપણે ખાંડમાં પાણી નાખીને ચાસણી કરીને આપણે મુરબ્બો બનાવીએ છીએ એ મુરબ્બો પણ સારો બને છે, આ રીતે પણ સારો બને છે. તમે કઈ રીતે મુરબ્બો બનાવો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. અને આ રીતે મુરબ્બો બનાવીએ છીએ તો પણ એ મુરબ્બો ખૂબ જ ટેસ્ટી બને છે અને આખું વરસ સુધી આપણે એને સાચવી પણ શકીએ છીએ. ગેસની ફ્લેમ અહીંયા આપણે ફાસ્ટ રાખવાની છે કે જેને કારણે વધારાનું જે પાણી હોય, વધારાનું જે મોઇશ્ચર બધું હોય એ બળી જાય અને સરસ રે સરસ એ એવી આપણી ખાંડની જે ચાસણી છે એ એકતારી બને ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. આ રીતે આ રીતે જરૂરથી તમારે ઉકાળવું, જેને કારણે કેરીના ટુકડાની અંદર એની ગળાશ સરસ રીતે બેસી જાય અને એક તારી ચાસણી જ્યાં સુધી ન થાય ન થાય ત્યાં સુધી આપણે એને ચલાવતું રહેવાનું છે. મિનિમમ આ જ્યારે મુરબ્બો મેં બનાવ્યો ને ત્યારે પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગ્યો હતો. જો આ રીતે આપણે કેરીના ટુકડા જોઈ શકીએ છીએ કે હજુ સુધી ટ્રાન્સપરન્ટ થયા નથી, એનો વ્હાઇટ કલર આમાં દેખાઈ રહ્યો છે. તો જ્યાં સુધી કેરીના ટુકડા ટ્રાન્સપરન્ટ ન દેખાય ને ત્યાં સુધી આપણે એને આ રીતે ઉકળવા દેવાનું છે. અને તમે જોઈ શકશો કે જેવી રીતે જેલીના ટુકડા હોય ને એ રીતના આપણી કાચી કેરીના ટુકડા તૈયાર થઈ જશે. તો આ રીતે ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર આ રીતે સતત ચલાવતા રહેવાનું. અને આપણે એ પણ જોઈ શકીએ છીએ કે સ્ટીલનું વાસણ લીધું છે ને તો એ ફરતી કોર ચાસણી છે એ બિલકુલ પણ ચોટી પણ નથી. હવે આપણે એક પ્લેટમાં આ રીતે ચાસણી એડ કરીને જોશું તો જો આ રીતે એક તો રેળાઈ પણ જાય છે, તરત જ નીચે રેળાઈ ગઈ અને આપણે હાથમાં લઈને જોશું ને તો પણ એમાં એકતારી ચાસણી બનતી દેખાતી નથી. જો છે બિલકુલ પણ એકતારી ચાસણી હજી તૈયાર થઈ નથી, એટલે હજુ પણ આપણો મુરબ્બો છે રેડી થયો નથી. તો ગેસની ફ્લેમ આપણે અહીંયા ફાસ્ટ કરી દેવાની છે. મિત્રો, ચાસણી જે બનાવીને એ જ એક મુખ્ય આપણે શીખવાની છે કે કેવી રીતે આપણે ચાસણી ચેક કરવી, કે એકતારી ચાસણી છે એ કેવી રીતે બને છે, કેવી રીતે આપણને ખ્યાલ આવે છે કે એકતારી ચાસણી થઈ જાય છે. અને જ્યારે પણ આપણે એકતારી ચાસણી થઈ ગઈ છે કે નહીં જોવા માટે થઈને થોડીવાર એને એક એક અડધી મિનિટ માટે તમારે એને રહેવા દેવાનું, જેથી ઠંડુ પડે પછી જ ખ્યાલ આવે કે એકતારી ચાસણી થઈ છે કે નહીં. હવે મુરબ્બો આપણો ચડીને તૈયાર થાય, ટૂંકમાં એની ચાસણી એકતારી થાય ત્યાં સુધીમાં આપણે એનો મસાલો રેડી કરી લઈએ. તો અહીંયા મસાલામાં મેં લવિંગ અને તજ લીધેલા છે. તો હું તમને બતાવીશ આ રીતે હાથમાં મેં ચારથી પાંચ લવિંગની લવિંગ લઈ લીધેલા છે અને ત્યારબાદ ત્રણથી ચાર જેટલા તજના ટુકડા લીધેલા છે. જ્યારે તમે આ કાચી કેરીનો મુરબ્બો બનાવો ને મિત્રો, ત્યારે આ મસાલો ખાસ એડ કરજો, કારણ કે આ મસાલો જે છે એ એને ટેસ્ટી બનાવે છે અને આપણા હેલ્થ માટે તો બેસ્ટ છે જ. એટલે આ રીતે એને આખા પાખા નાખવા એના કરતાં થોડા ઘણા આ રીતે અધકચરા વાટીને જો તમે નાખશો ને તો એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. હવે મસાલો આપણો તૈયાર થઈ ગયો છે, તો આપણે ફરતી કોર આ રીતે ચમચાની મદદથી હલાવીને જોઈ લેવાનું કે ખાંડની ચાસણી છે એ કઢાઈમાં બિલકુલ ચોટી નથી. અને ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેશું અને ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર આપણે મુરબ્બાને ચડવા દેવાનો છે. એક તારી ચાસણી થાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો એક તારી ચાસણી કેવી રીતે થાય એ આગળ આપણે જોયું, ફરીવાર આપણે એ પરફેક્ટ ચાસણી કઈ રીતે તૈયાર થાય એ જોવા માટે થઈને આપણે રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહીશું મિત્રો, કે જેના કારણે આપણને ખ્યાલ આવશે કે એકતારી ચાસણી કેવી રીતે ચેક કરવી. હું એકથી બે વખત તમને જરૂરથી બતાવીશ. જો આ રીતે પ્લેટમાં બેથી ત્રણ ટીપા નાખી અને એને આપણે ઠંડુ પડવા દેશું અને અહીંયા આપણે કેરીના મુરબ્બાને ચડવા દેશું ત્યાં સુધી, કારણ કે જ્યાં સુધી એકતારી ચાસણી નહીં થાય ત્યાં સુધી આપણો મુરબ્બો ચડ્યો હશે જ નહીં અને એ નહીંતર બગડી જશે. એટલે એકતારી ચાસણી થાય ત્યાં સુધી જ આપણે એને ચડવા દેવાનો છે. તો મીડિયમ ગેસની ફ્લેમ કરી અને અહીંયા ડીશમાં આપણે જોઈ શકીએ છીએ કે ચાસણી જે છે ઠરી ગઈ છે. તો ઠંડી પડી જાય ત્યારે આ રીતે આંગળીમાં લઈને આપણે જોવાનું કે આ એકતારી ચાસણી પરફેક્ટ આપણી થઈ છે કે નહીં. તો આપણી એકતારી ચાસણી પરફેક્ટ રેડી થઈ ગઈ છે, એક તાર બની જ રહ્યો છે, આપણે જોઈ શકીએ છીએ. હજી પણ આપણે એને આ રીતે જોઈ લીધું છે, તો આપણે એને હવે ગેસ બંધ કરી દેવાનો છે. એક ઉફાણ લઈને આ રીતે એક ઉફાણ લઈ લેવાનું છે અને ગેસ બંધ કરી દેવાનો છે. પણ આ રીતે કાચી કેરીના ટુકડા પણ જોઈ લેવાના કે ટ્રાન્સપરન્ટ થયા છે કે નહીં. તો પરફેક્ટ આપણે જોઈ શકીએ છીએ કે કાચી કેરીના ટુકડા છે એ ટ્રાન્સપરન્ટ થઈ જ ગયા છે, કારણ કે પહેલાં જ્યારે આપણે કાચી કેરી એડ કરી હતી ત્યાર પછીની જે આ કાચી કેરી મુરબ્બામાં એડ કર્યા પછીનો જે કલર છે એકદમ અલગ જ આવ્યો છે, કારણ કે એમાં આપણે કેસર પણ એડ કર્યું હતું. કેસરને લીધે પણ એનો કલર એકદમ સરસ લાગે છે. અને જેલીના ટુકડા જે હોય છે એમ જેલી જેવા ટુકડા રેડી થઈ જાય એટલે આપણે સમજી જવાનું છે આપણે કાચી કેરી છે પરફેક્ટ રેડી થઈ ગઈ છે. હજુ પણ આપણે જોઈ શકીએ છીએ કે એની ચાસણી છે એ પાતળી દેખાઈ રહી છે, પણ જ્યારે મુરબ્બો ઠરી જશે ને એટલે એ ચાસણી છે એ પરફેક્ટ થઈ જ જશે, કારણ કે આપણે ચેક કરી લીધેલું છે કે એક તાર પરફેક્ટ બની જ રહ્યો છે. અને આ રીતે આપણે કેરીના ટુકડા પણ જોઈ લીધા કે પરફેક્ટ જેલી જેવા દેખાઈ રહ્યા છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે મિત્રો, અને બંધ ગેસની ફ્લેમ કરીને આ રીતે ફરી ફરતી કોર આપણે જોઈ લેવાનું છે કે ક્યાંય ચાસણી છે એ બિલકુલ ચોટી નથી. અત્યારે સેજ એવો ગરમ મુરબ્બો છે એટલા માટે સેજ એવું પાણી જેવું દેખાઈ રહ્યું છે, પણ જ્યારે ઠંડો પડી જશે ને એટલે એ પરફેક્ટ મુરબ્બો આપણો રેડી થઈ જશે. હવે તો પણ તમને જો મનમાં એમ એમ થાય કે થઈ હશે કે નહીં, આ કેમ ઢીલી ઢીલી લાગી રહી છે, તો ફરીવાર આ રીતે બે ટીપા ડીશમાં નાખી અને આપણે એને ઠંડુ પડવા દેવાનું છે. અને ઠંડુ પડી જાય ત્યારબાદ આપણે આ રીતે ચેક કરવાનું છે. તો જો આ રીતે હાથમાં લઈને આપણે ચેક કરી લેવાનું જોઈએ, એ જરાય રેલાતું પણ નથી અને હાથમાં આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી આપણે ચેક કરી લેવાનું છે કે એક તારી ચાસણી બને છે કે નહીં. જો ઠર્યા બાદ પણ મેં જોયું તો આ રીતે પરફેક્ટ એક તારી ચાસણી આપણી રેડી થઈ જ ગઈ છે મિત્રો. તો અહીંયા આપણે આપણો મુરબ્બો પરફેક્ટ જ છે, રેડી થઈ જ ગયો છે. તો હવે એને આપણે ઠંડો પડવા દેશું, પણ એ સમયે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો ને એ મસાલો આમાં આપણે એડ કરી દેવાનો છે. ભલે અત્યારે લિક્વિડ ફોર્મમાં દેખાઈ રહ્યો છે, પણ જ્યારે ઠંડો પડશે ને એટલે પરફેક્ટ એનું મુરબ્બાનું ટેક્સચર જે હોવું જોઈએ ને એ ટેક્સચર આવી જ જશે. તો અહીંયા આપણે મસાલો જે બનાવ્યો હતો અધકચરો વાટેલો લવિંગ અને તજનો એ આપણે એડ કરી દઈશું અને સાથે સાથે આપણે એમાં થોડા એવા વરિયાળીના દાણા એડ કરી દઈશું. વરિયાળીના દાણા એડ કરશો ને તો એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે મુરબ્બામાં. તમે જરૂરથી એડ કરજો, એને બિલકુલ પણ સ્કીપ ન કરતા. આ ત્રણ સામગ્રી તો ખાસ કરીને એડ કરજો કે જેને લીધે એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. હજુ પણ એક સામગ્રી એડ કરવાની બાકી છે, એ છે એલચી. તો અહીંયા મેં લગભગ એકથી બે એલચી લીધેલી છે. ઘણા બહેનો આખી એલચી એની અંદર એડ કરી દેતા હોય છે તો પણ ચાલે, બાકી આ રીતે તમે એલચી એડ કરશો તો પણ એનો ટેસ્ટ છે એ મુરબ્બામાં ખૂબ જ સરસ આવે છે. તો બે એલચીના દાણા લઈ અને મેં એને આ રીતે અધકચરા વાટી નાખ્યા છે. બહુ સાવ ભૂકો પણ નહીં થવા દેવાનો, એને પણ આ રીતે અધકચરા વાટી અને આપણે એની અંદર એડ કરી દેવાના છે, જેને કારણે એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. આ ત્રણથી ચાર વસ્તુ તમે મુરબ્બો બન્યા બાદ જ એડ કરજો, જેને કારણે એનો ટેસ્ટ છે એકદમ સરસ આવે છે. કારણ કે આપણે એને કાચા વાટીને એડ કરીએ ને તો જ એની સુગંધ છે એ આખા મુરબ્બામાં બેસે છે. અને આ રીતે આપણે કઢાઈમાં આપણે જોઈ શકીએ છીએ ફરતી કોર બિલકુલ પણ ચોંટ્યો નથી.
હવે આપણે એને છે ને ઠંડો પડવા દેવાનું છે. ઠંડો પડે ત્યારબાદ આપણે જોશું કે મુરબ્બો કેવો બન્યો છે. હવે મુરબો આપણે જોઈ શકીએ છીએ ઠંડો પડી ગયો છે, એકદમ પરફેક્ટ એનું ટેક્સચર આવી ગયું છે. જો તમે જોઈ શકો છો મિત્રો, અને મસાલો પણ સરસ રીતે મુરબ્બામાં ભળી ગયો છે અને એનો ટેસ્ટ પણ એટલો સરસ લાગે છે કે તમે ખાલી એક ચમચી મુરબ્બો લઈ લેશો ને તો તમે કોરે કોરો પણ એને ખાશો, એટલો ટેસ્ટી લાગે છે આ મુરબ્બો. અને નાના બાળકોને તો બહુ જ ભાવશે. નાના બાળકોથી માંડીને મોટા વડીલોને ભાવે એવો ટેસ્ટી એવો કાચી કેરીનો મુરબ્બો રેડી થઈ ગયો છે મિત્રો. આ મુરબ્બો આખું વરસ સાચવીને રાખી શકાય એ માટે થઈને એરટાઇટ કન્ટેનર તમારી પાસે જે હોય એની અંદર એડ કરી શકો છો, અથવા તો મારી જેમ આ રીતે કાચની બરણીમાં પણ તમે એડ કરીને આખું વરસ સાચવીને રાખી શકો છો તમે. મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. પહેલી વાર જો વીડિયો જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે આપ સુધી મળતા રહે. અને આ રેસીપી જો તમને ગમી હોય તો તમે એક લાઇક જરૂરથી આપી દેજો, અને ખરેખર જો રેસીપી તમને ગમી હોય તો તમારે ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. રેસીપીને શેર જરૂરથી કરી દેજો મિત્રો. જો આપણે જોઈ શકીએ છીએ ઠંડુ પડ્યા બાદ એનું ટેક્સચર આખું અલગ જ થઈ ગયું છે, બિલકુલ પણ પાણી જેવું દેખાઈ રહ્યું નથી અને પરફેક્ટ આપણું ચાસણી રેડી થઈ ગઈ છે અને પરફેક્ટ આપણો કાચી કેરીનો મુરબ્બો અહીંયા રેડી થઈ ગયો છે. જો આ રીતે ચમચીમાં લેતા જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આ રેસીપી આપણી રેડી થઈ ગઈ છે. તો ફરીવાર આવી નવી રેસીપીસ તમારા સુધી લાવીને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.